અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school. આજે તારીખ ત્રીસ અગિયાર બે હજાર વીસ, સોમવાર. આજથી આપણે દ્વિતીય સત્રના પ્રકરણની શરૂઆત કરીશું. ધોરણ છ, વિષય ગણિત, પ્રકરણ આઠ, દશાંશ સંખ્યાઓ એટલે કે દશાંશ અપૂર્ણાંક. સાદા અપૂર્ણાંક શીખી ગયા, હવે આવશે દશાંશ અપૂર્ણાંક, એટલે કે દશાંશ ચિહ્નનો ઉપયોગ કરીને જે સંખ્યા લખવામાં આવે તેને દશાંશ સંખ્યાઓ કે દશાંશ અપૂર્ણાંક કહેવામાં આવે છે. ચલો, દશાંશ અપૂર્ણાંકમાં પહેલાં આપણે જોઈએ એકના છેદમાં દસ, એટલે કે આ સાદા અપૂર્ણાંકમાં લખેલું છે, એને આપણે વાંચી શકીએ એક દશાંશ, બરાબર? આ એકના છેદમાં દસ એટલે કે એક એ અંશમાં લખેલા છે અને છેદ છેદમાં દસ લખેલા છે, તો એ સાદા અપૂર્ણાંકમાં લખેલું છે. એક દશાંશ એટલે એકનો દસમો ભાગ, બરાબર? એક દશાંશ એટલે એકનો દસમો ભાગ. તેને દશાંશ અપૂર્ણાંકના સ્વરૂપમાં શૂન્ય પોઈન્ટ એક લખાય.
બરાબર? શૂન્ય પોઈન્ટ એક, શૂન્ય અને એકની વચ્ચે જે આ ટપકું કરવામાં આવ્યું છે તેને દશાંશ ચિહ્ન કહેવામાં આવે છે. બરાબર? હવે એને વંચાય કેવી રીતે? તો એને વાંચીશું આપણે એક દશાંશ. શું વંચાય? એક દશાંશ. બરાબર? એક દશાંશ એટલે એકના છેદમાં દસ, એકના દસ ભાગ. બરાબર? ચલો હવે આગળ, એકના છેદમાં સો, અંશમાં છે એક અને છેદમાં છે સો, બરાબર? એટલે કે એક સતાંશ. બરાબર? હવે એક સતાંશ એટલે એકનો સોમો ભાગ. એક સતાંશ એટલે શું કહેવાય એને? એકનો સોમો ભાગ. તેને દશાંશ અપૂર્ણાંકના સ્વરૂપમાં શૂન્ય પોઈન્ટ શૂન્ય એક લખાય. બરાબર? કારણ કે છેદમાં સો છે, એકના છેદમાં સો, સો હોય તો સોની અંદર બે શૂન્ય છે, એટલે અહીંયા દશાંશ ચિહ્ન પછી બે સ્થાન આવવા જોઈએ. બે સ્થાન હોય તો તેને શતાંશ કહેવાય. અહીં પણ તમે જુઓ, વચ્ચે જે ટપકું મૂકવામાં આવ્યું છે તેને દશાંશ ચિહ્ન કહેવામાં આવે છે અને દશાંશ ચિહ્નનો ઉપયોગ કરીને જે સંખ્યા લખવામાં આવે તેને દશાંશ સંખ્યા કે દશાંશ અપૂર્ણાંક કહે છે. હવે આપણે એને કેવી રીતે વાંચીશું? તો એને વંચાય એક સતાંશ. શું વંચાય? એક સતાંશ. સતાંશ એટલે છેદમાં સો આવે અને દશાંશ એટલે છેદમાં દસ આવે. બરાબર? ચલો આગળ વધીએ. હવે છે એકના છેદમાં હજાર. અંશમાં છે એક અને છેદમાં છે હજાર, તો એ એક હજારાંશ એટલે એકનો હજારમો ભાગ. શું કહેવાય એને? એકનો હજારમો ભાગ. તેને દશાંશ અપૂર્ણાંકના સ્વરૂપમાં શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક લખાય. કેમ આવી રીતે લખેલું છે આપણે? તો અહીંયા છેદમાં હજાર છે, હજારમાં ત્રણ શૂન્ય આવે, એટલે ત્યારે જ્યારે એને આપણે દશાંશ અપૂર્ણાંકના સ્વરૂપમાં લખીએ ત્યારે દશાંશ ચિહ્ન પછી ત્રણ સ્થાન આવવા જોઈએ. પહેલું સ્થાન શતાંશ, બીજું સ્થાન સોરી પહેલું સ્થાન દશાંશ, બીજું સ્થાન શતાંશ અને ત્રીજું સ્થાન આવે સહસ્ત્રાંશ. તે તમને આગળ હું સમજાવું છું. બરાબર? અત્યારે આપણે એટલું સમજીએ કે એકના છેદમાં હજાર એટલે એકનો હજારમો ભાગ, એને વંચાય એક સહસ્ત્રાંશ. શું વંચાય? એક સહસ્ત્રાંશ. સહસ્ત્રાંશનો મતલબ થાય હજાર, શતાંશનો મતલબ થાય સો અને દશાંશનો મતલબ થાય દસ. બરાબર? એક સહસ્ત્રાંશ એટલે છેદમાં આવે હજાર, એકનો હજારમો ભાગ. બરાબર? ચલો આગળ.
જુઓ, જે શુદ્ધ અપૂર્ણાંકનો છેદ દસ હોય તેને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવવા માટે શૂન્ય અને અંશ લખી એ બે વચ્ચે ટપકું મુકાય છે. આ ટપકાને દશાંશ ચિહ્ન કહે છે. આપણે અગાઉ જોયું, બરાબર, કે એકના છેદમાં દસ હતા, બરાબર, તે શુદ્ધ અપૂર્ણાંકના છેદમાં દસ હતા. તો છેદમાં દસ હોય તો એને દશાંશ અપૂર્ણાંક લખીએ છીએ ત્યારે શૂન્ય અને જે અંશની આપેલી સંખ્યા હોય તેની વચ્ચે આપણે ટપકું મૂકીએ છીએ, એટલે કે દશાંશ ચિહ્ન મૂકીએ છીએ. એટલે એકના છેદમાં દસ, એક દશાંશને દશાંશ અપૂર્ણાંકમાં લખવા માટે શૂન્ય અને અંશની સંખ્યા વચ્ચે દશાંશ ચિહ્ન મૂકવામાં આવે છે, બરાબર. ચલ, દાખલા તરીકે અહીંયા આપેલું છે કે પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ એને આપણે દશાંશ અપૂર્ણાંકમાં કેવી રીતે લખીશું? તો શૂન્ય પોઈન્ટ પાંચ, એટલે કે શૂન્ય અને જે અંશની સંખ્યા છે પાંચ, એ બંને વચ્ચે દશાંશ ચિહ્ન મૂકવામાં આવે છે. બીજું ઉદાહરણ જોઈએ, સાતના છેદમાં દસ એટલે કે સાત દશાંશ, બરાબર. હવે એને દશાંશ અપૂર્ણાંકમાં લખવું હોય તો શૂન્ય અને અંશની સંખ્યા છે સાત, તો શૂન્ય પોઈન્ટ સાત, શૂન્ય અને સાતની વચ્ચે દશાંશ ચિહ્ન મૂકવામાં આવે છે, બરાબર. આ થયું સાદા અપૂર્ણાંકમાંથી દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર. ચલો, હવે હવે સોવાળી સંખ્યા જોઈએ. તો જે સાદા અપૂર્ણાંકનો છેદ સો હોય તેને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવવા માટે દશકના સ્થાનની જે સંખ્યા હોય તેની આગળ દશાંશ ચિહ્ન મુકાય છે, બરાબર. સંખ્યાના સ્થાન તમને ખબર છે, એકમ, દશક, સો, હજાર, બરાબર. તો જ્યારે છેદમાં આપેલા અપૂર્ણાંકના છેદમાં સો હોય ત્યારે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવા માટે દશકના સ્થાનની જે સંખ્યા હોય તેની આગળ દશાંશ ચિહ્ન મૂકવામાં આવે. દાખલા તરીકે અહીં આપેલું છે પાંચના છેદમાં સો, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખો કે છેદમાં સો હોય ને તો દશાંશ ચિહ્ન પછી બે સ્થાન આવે. કેટલા સ્થાન આવે? બે સ્થાન. ને અહીંયા આપણી પાસે ફક્ત પાંચ જ છે અંશમાં, તો બે સ્થાન બનાવવા માટે આપણે એને કેવી રીતે લખીશું? તો પાંચની આગળ પહેલાં એક શૂન્ય લખીશું, એટલે શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ. કેવી રીતે લખાશે? શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ. આપણે આપણે શીખી ગયા આગળ કે દશકના સ્થાનની આગળ દશાંશ ચિહ્ન મૂકવામાં આવે. તો આપણે જો ફક્ત પાંચની આગળ જ દશાંશ ચિહ્ન મૂકીશું તો પાંચ તો એ એકમના સ્થાનમાં છે, અહીંયા દશકના સ્થાનની સંખ્યા નથી, તો દશકના સ્થાનની સંખ્યા ન હોય ત્યારે પાંચની આગળ આપણે એક શૂન્ય મૂકવું પડે. તો અહીંયા બે સંખ્યા થઈ ગઈ. ટૂંકમાં એટલું યાદ રાખવાનું કે છેદમાં જો સો હોય તો દશાંશ ચિહ્ન પછી બે સ્થાન આવે અને બે સ્થાન ઘટતા હોય તો સંખ્યાની આગળ શૂન્ય મૂકવું પડે. એટલે પાંચના છેદમાં સો એને આપણે દશાંશ અપૂર્ણાંકમાં લખીશું શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ. બરાબર? ચલો એનું બીજું ઉદાહરણ જોઈએ. બીજા ઉદાહરણમાં સાદા અપૂર્ણાંકમાં સંખ્યા આપી છે સત્તરના છેદમાં સો. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તો આપણી પાસે ઉપર સત્તર એટલે કે બે અંકો થઈ જ ગયા છે, એકમ અને દશક, અને દશકના સ્થાનની આગળ શૂન્ય મૂકવામાં આવે તો આની અંદર અગાઉના ઉદાહરણ મુજબ શૂન્ય મૂકવાની જરૂર પડતી નથી. એને આપણે ડાયરેક્ટ જ લખી દઈશું. દશકનો અંકની આગળ દશાંશ ચિહ્ન મૂકવાનું છે તો સાત એકમના સ્થાનમાં છે અને એક દશકના સ્થાનમાં છે, એટલે કે સત્તરની આગળ એક જે છે તેની આગળ શૂન્ય આપણે મૂકીશું. તો સત્તરના છેદમાં સો તેને દશાંશ અપૂર્ણાંકમાં લખાય શૂન્ય પોઈન્ટ સત્તર. શું લખાય? શૂન્ય પોઈન્ટ સત્તર. બરાબર? ચલો આગળ. હવે છે જે સાદા અપૂર્ણાંકનો છેદ હજાર હોય તેને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવવા માટે સોના સ્થાનની આગળ દશાંશ ચિહ્ન મુકાય છે. બરાબર? હવે છેદમાં હજાર હોય તો એને આપણે સાદા અપૂર્ણાંકમાંથી દશાંશ અપૂર્ણાંકમાં કેવી રીતે લખીશું? દાખલા તરીકે અહીં આપેલું છે પહેલું ઉદાહરણ પાંચના છેદમાં હજાર. બરાબર? હજાર એટલે છેદમાં ત્રણ, હજારની અંદર કેટલા શૂન્ય હોય? ત્રણ. ત્રણ શૂન્ય છે એટલે આની અંદર દશાંશ ચિહ્નની પાછળ ત્રણ સ્થાન આવવા જોઈએ, એકમ, દશક અને સો. સોની આગળ દશાંશ ચિહ્ન મૂકવામાં આવે છે. તો અહીં તો આપણી પાસે ફક્ત એકમના એક જ અંક છે પાંચ, તો એને ત્રણ અંકો બનાવવા માટે, સો સ્થાન બનાવવા માટે પાંચની આગળ બે શૂન્ય મૂકવા પડશે. એટલે એને દશાંશ ચિહ્નમાં આપણે લખીશું શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પાંચ. બરાબર? દશાંશ ચિહ્ન પછી ત્રણ સ્થાન અહીંયા આપણે બનાવવા માટે પાંચની આગળ બીજા બે શૂન્ય મૂકવા પડે. પાછળ નથી મૂકવાના, આગળ મૂકવાના. પાછળ મૂકીશું તો પાંચને બદલે પાંચસો થઈ જશે, તો આખી રકમ બદલાઈ જશે. એટલે પાંચની આગળ બે શૂન્ય મૂકીને સોના સ્થાનની સંખ્યા બનાવવાની અને એની આગળ પછી દશાંશ ચિહ્ન મૂકવાનું. ટૂંકમાં યાદ રાખવાનું કે છેદમાં હજાર હોય તો દશાંશ ચિહ્ન પછી ત્રણ સ્થાન આવે. બરાબર? અને ત્રણ સ્થાન ન બનતા હોય, ઘટતા હોય અંકો, તો એ સંખ્યાની આગળ જેટલા અંકો ઘટતા શૂન્ય મૂકવા પડે. એટલે પાંચના છેદમાં હજાર તેનો દશાંશ સંખ્યામાં લખાશે શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પાંચ. બરાબર? ચલો બીજું ઉદાહરણ જોઈએ.
સત્તરના છેદમાં હજાર. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં સત્તર છે એટલે કે એકમ અને દશકની સંખ્યા આપણી પાસે છે, પરંતુ આપણે મૂકવાનું છે સોના સ્થાનની સંખ્યાની આગળ દશાંશ ચિહ્ન. તો અહીંયા આપણને એક સ્થાન ઘટશે, એક સ્થાન ઘટશે એટલે સત્તરની આગળના ભાગમાં આપણે શૂન્ય એક લખીશું, એટલે એનો જવાબ આવશે શૂન્ય પોઈન્ટ શૂન્ય સત્તર. બરાબર? દશાંશ ચિહ્ન પછી ત્રણ સ્થાન થઈ ગયા, એકમ, દશક અને સો. સોના સ્થાનની આગળ દશાંશ ચિહ્ન મૂકવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી ગયા. યાદ રાખો કે એકના છેદમાં દસ હોય ત્યારે દશાંશ ચિહ્ન છેદમાં જો દસ હોય તો દશાંશ અપૂર્ણાંક પછી એક સ્થાન આવે, છેદમાં સો હોય તો દશાંશ ચિહ્ન પછી બે સ્થાન આવે અને છેદમાં હજાર હોય તો દશાંશ ચિહ્ન પછી ત્રણ સ્થાન આવે છે. બરાબર? ચલો આગળ વધીએ. દશાંશ અપૂર્ણાંકમાં સ્થાન. આ સ્થાન તમારે બરાબર યાદ રાખવાનું છે. આના પરથી આપણે સ્થાન કિંમત શીખીશું. બરાબર? ચલો, તો પહેલાં વચ્ચે દશાંશ ચિહ્ન આવે આવ્યું. આ લાલ કલરનું ટપકું તમને દેખાય છે. સંખ્યાની વચ્ચે દશાંશ ચિહ્ન હોય. હવે દશાંશ ચિહ્નની ડાબી બાજુએ, અહીંયા ઉપર મેં એરો કરીને તમને ડાબી બાજુ લખીને બતાવેલું છે, તો ડાબી બાજુએ પ્રથમ સ્થાન એકમ, પછી દશક અને પછી આવે સો. બરાબર? જ્યારે દશાંશ ચિહ્નની જમણી બાજુએ, જમણી બાજુએ દશાંશ, પછી શતાંશ અને સહસ્ત્રાંશ. બરાબર? દશાંશ એટલે એકના છેદમાં દસ, શતાંશ એટલે એકના છેદમાં સો અને સહસ્ત્રાંશ એટલે એકના છેદમાં હજાર. બરાબર? એટલે આ સ્થાન તમારે યાદ રાખવાના કે દશાંશ ચિહ્નની ડાબી બાજુએ એકમ, દશક, સો, હજાર એ સ્થાન આવે, જ્યારે જમણી બાજુએ દશાંશ, શતાંશ, સહસ્ત્રાંશ એ સ્થાન આવે છે. બરાબર? ચલો, બીજું છે દશાંશ ચિહ્નની ડાબી બાજુએ જતાં સંખ્યા દસ ગણી થાય છે. ડાબી બાજુ એટલે કયું સ્થાન? એકમ, દશક, સો. એકમ એટલે એક, દશક એટલે દસ અને સો એટલે દસના દસ ગણા. બરાબર? એટલે જમણી ડાબી બાજુએ જઈએ તો સંખ્યા દસ ગણી થતી જાય. એકના એકમ એટલે એક, એકના દસ ગણા દસ અને દસના દસ ગણા સો, એટલે આમ દસ ગણી થાય છે. જ્યારે દશાંશ ચિહ્નની જમણી બાજુએ જતાં સંખ્યા દસમા ભાગની થાય છે. જમણી બાજુએ જમણી બાજુએ જઈએ તો દશાંશ એટલે એકનો દસમો ભાગ. બરાબર? પછી બીજું સ્થાન શતાંશ એટલે એકનો સોમો ભાગ. પછી હવે ત્રીજું સ્થાન સહસ્ત્રાંશ એટલે એકનો હજારમો ભાગ. એટલે જમણી બાજુએ જઈએ તેમ તેમ સંખ્યા દસમા ભાગની થતી જાય છે. બરાબર? ચલો આગળ.
આટલું તમારે યાદ રાખવાનું છે કે દશાંશ ચિહ્ન પછી એક સ્થાન હોય તેને દશાંશ કહેવાય, બરાબર? દશાંશ ચિહ્ન પછી બે સ્થાન હોય તેને કહેવાય શતાંશ અને દશાંશ ચિહ્ન પછી ત્રણ સ્થાન હોય એને કહેવાય સહસ્ત્રાંશ. દશાંશ એટલે છેદમાં દસ, શતાંશ એટલે છેદમાં સો અને સહસ્ત્રાંશ એટલે છેદમાં આવે હજાર, બરાબર? ચલો, દશાંશ એટલે એકના છેદમાં દસ, શતાંશ એટલે એકના છેદમાં સો અને સહસ્ત્રાંશ એટલે એકના છેદમાં હજાર. ફરીથી જુઓ, દશાંશ એટલે એકના છેદમાં દસ, શતાંશ એટલે એકના છેદમાં સો, સહસ્ત્રાંશ એટલે એકના છેદમાં હજાર. આગળ ચાલો, કેટલાક સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં લખતા શીખીએ, બરાબર? પહેલું ઉદાહરણ નવ દશાંશ, નવના છેદમાં દસ. હવે જુઓ, નવના છેદમાં દસ હોય તો દશાંશ ચિહ્ન પછી કેટલા સ્થાન આવે? એક જ સ્થાન, બરાબર? અને એને લખીએ તો એનો જવાબ આવશે શૂન્ય પોઈન્ટ નવ. એ દશાંશ ચિહ્નને પોઈન્ટ પણ કહેવાય. શૂન્ય પોઈન્ટ નવ, શૂન્ય પછી દશાંશ ચિહ્ન અને નવ, એને વંચાય શૂન્ય પોઈન્ટ નવ, બરાબર? હવે જુઓ, અહીંયા છેદમાં દસ, દશાંશ ચિહ્ન પછી એક જ સ્થાન આવે તો નવ લખતા એક સ્થાન થઈ જાય છે, બરાબર? બીજું ઉદાહરણ છના છેદમાં સો એટલે કે છ શતાંશ, બરાબર? હવે છેદમાં સો હોય તો દશાંશ ચિહ્ન પછી કેટલા સ્થાન આવે? બે સ્થાન આવે. તો બે સ્થાન લખવા માટે અહીંયા છ એટલે આપણી પાસે એક જ સ્થાન છે, તેની આગળ શૂન્ય ઉમેરીશું તો બે સ્થાન થઈ જશે, એટલે શૂન્ય પોઈન્ટ શૂન્ય છ, બરાબર? છેદમાં સો છે એટલે બે સ્થાન આવે ને બે સ્થાન બનાવવા માટે એક સ્થાન ઘટે છે તો શૂન્ય છની આગળ એક શૂન્ય ઉમેરવો પડે, બરાબર? ચલો, ત્રીજું ઉદાહરણ બત્રીસના છેદમાં સો. હવે ઉપર બત્રીસ ને છેદમાં સો છે, બત્રીસ સત્તાવંશ. હવે છેદમાં સો છે એટલે દશાંશ ચિહ્ન બે સ્થાન આવે દશાંશ ચિહ્ન પછી, બરાબર? તો અહીંયા આપણે બત્રીસ લખીએ છીએ ત્યારે બે સ્થાન ઓલરેડી થઈ જાય છે, એટલે આવી આવી પરિસ્થિતિમાં આપણે શૂન્ય મૂકવાની જરૂર પડતી નથી, એટલે શૂન્ય પોઈન્ટ બત્રીસ, બરાબર? ચલો આગળ, ચારના છેદમાં હજાર એટલે કે ચાર સહસ્ત્રાંશ, બરાબર? તો હવે અહીંયા હજાર હોય તો દશાંશ ચિહ્ન પછી કેટલા સ્થાન આવવા જોઈએ? ત્રણ, બરાબર? હવે ચાર આપણે ફક્ત લખીશું, ચાર એ એકમ જ સંખ્યા આપણને મળશે. તો દશક અને સોની સ્થાન બનાવવા માટે આપણે ચારની આગળ બે શૂન્ય ઉમેરવા પડશે, એટલે એનો જવાબ આવશે શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય.
ચલો, હવે આવશે બીજી સંખ્યા સત્તાવીસના છેદમાં હજાર, એટલે કે સત્તાવીસ સહસ્ત્રાંશ, બરાબર? હવે જો અહીંયા એકમ અને દશકની સંખ્યા છે. દશાંશ ચિહ્ન પછી જો છેદમાં હજાર હોય તો ત્રણ સ્થાન આવે અને ત્રણ સ્થાન બનાવવા માટે આપણી પાસે બે સ્થાનની સંખ્યા છે. ત્રણ સ્થાન બનાવવા માટે આપણે એક શૂન્ય આગળ ઉમેરવો પડશે. એટલે સત્તાવીસની આગળ એક શૂન્ય ઉમેરીએ તો એનો આન્સર બનશે શૂન્ય પોઈન્ટ શૂન્ય સત્તાવીસ. ઉપરના ઉદાહરણમાં આપણને બે શૂન્ય ઉમેરવા પડ્યા કારણ કે આપણી પાસે એક જ સ્થાનની સંખ્યા હતી. જ્યારે અહીં બે સ્થાનની સંખ્યા છે તો આપણને એક જ શૂન્ય ઉમેરવાની જરૂર પડી, બરાબર? ચલો, ત્રીજું ઉદાહરણ જુઓ. સંખ્યા છે આઠસો ઓગણત્રીસના છેદમાં હજાર, બરાબર? હવે આપણને ખબર છે કે છેદમાં હજાર હોય તો દશાંશ ચિહ્ન પછી ત્રણ સ્થાન આવે. તો અહીં આપણી પાસે ત્રણ સ્થાનની સંખ્યા છે આઠસો ઓગણત્રીસ, એટલે અહીં આપણને શૂન્ય ઉમેરવાની જરૂર પડતી નથી. અહીંયા આપણો જવાબ બની જશે શૂન્ય પોઈન્ટ આઠસો ઓગણત્રીસ. આઠસો ઓગણત્રીસ મૂકીએ છીએ તો ઓલરેડી ત્રણ સ્થાન થઈ જાય છે. એટલે આ ત્રણે ત્રણ ઉદાહરણ અલગ અલગ છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણને એક સ્થાનની સંખ્યા હતી તો બે શૂન્ય ઉમેરવા પડ્યા, અહીં બે સ્થાનની સંખ્યા હતી તો એક સ્થાન એક શૂન્ય ઉમેરવો પડ્યો. જ્યારે અહીં ત્રણ સ્થાનની સંખ્યા ઓલરેડી છે એટલે અહીં આપણને શૂન્ય ઉમેરવાની જરૂર પડતી નથી. સમજ પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? આ વિડીયોમાં જેટલા પણ ઉદાહરણ મેં તમને સમજાવ્યા છે તે દરેક મુદ્દા અને ઉદાહરણ ગણિતની નોટમાં નવા પાના પરથી બીજા સત્રની હેડિંગ મારીને પ્રકરણ આઠ દશાંશ અપૂર્ણાંકનું હેડિંગ લખીને દરેક જણાએ નોટમાં આ દરેક મુદ્દા લખવાના રહેશે. Thank you.
એને આઈડી કેટલા?